નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આણંદ L.C.B. પોલીસની ટીમે બોરસદ નજીકથી વિદેશી દારૂ ભરેલી ટ્રક સાથે તેના ચાલક અને ક્લીનરની અટકાયત કરી. આણંદ L.C.B. પોલીસની ટીમ ગત રાત્રિના સમયે બોરસદ ટાઉન પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં તે દરમિયાન બગોદરા વાસદ હાઈવેની ઉપર આસોદર પસાર કરીને બોરસદ તરફ આવતી ટ્રક નંબર GJ 08 AU 6511માં વિદેશી દારૂનો જથ્થો હોવાની બાતમી મળી હતી, જેથી L.C.B. પોલીસની ટીમે બોરસદ કિસ્મત કાઠિયાવાડી હોટલ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ટ્રક નંબર GJ 08 AU 6511 આવતા પોલીસે તેને રોકી હતી અને ચાલક અરુણકુમાર બાબુલાલ ખિલેરી, રહેઠાણ માલવાડા, નિમલીનાડી, તાલુકા ચિંતલવાના, જિલ્લા સાંચોર, રાજસ્થાન તેમજ ક્લીનર હનુમાન રામ વાઘારામ ગોદારા, રહેઠાણ ભુણિયા લછિયા, તાલુકા સેડવા, જિલ્લા બાડમેર, રાજસ્થાનની અટકાયત કરી હતી અને પોલીસે આ ટ્રકની તલાશી લેતા તેમાં પાછળના ભાગે બોડીની અંદરના ભાગે એક મોટું કન્ટેનર મૂકેલ હતું, જે ખોલીને અંદર જોતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 6540 બોટલો મળી આવી હતી. પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો અને ક્યાં લઈ જવાતો હતો તે બાબતે પકડાયેલ ક્લીનર અને ડ્રાઈવરની પૂછપરછ કરી હતી, જેમાં આ બંને જણા ગણપત નામના શખ્સના હોવાથી દારૂ ભરેલી ટ્રક લેવા પંજાબ હરિયાણા બોર્ડર ઉપર આવેલ ખનોરી ગયા હતા, જ્યાં પ્રકાશ અને બુધારામ નામના શખ્સોએ દારૂ ભરેલ ગાડી અપાવી હતી ને ગુજરાતના મુન્દ્રા ખાતે લઈ જવાનું જણાવ્યું હતું તેવું બહાર આવ્યું છે. પોલીસે વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 27,02,280 રૂપિયાનું કન્ટેનર સાથેની ટ્રક કિંમત રૂપિયા 15 લાખ તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 45,07,280નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા ડ્રાઈવર અરુણકુમાર બાબુલાલ ખિલેરી, ક્લીનર હનુમાનરામ વગારામ ગોદારા તેમજ દારૂનો જથ્થો મોકલનાર ગણપત પ્રકાશ અને બુધારામ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.